Dahod ના ગરબાડાના ઝરીબુઝર્ગમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે બવાલ સર્જાઈ અને જેમાં ગરબાડા તાલુકા પંચાયતની ઝરીબુઝર્ગ બેઠકમાં પેટા ચૂંટણી યોજાઈ હતી. પંદર જેટલા કોંગ્રેસી કાર્યકરોએ લાકડીઓ અને પથ્થરોથી હુમલો કર્યો હોવાની આક્ષેપો થયા છે. ત્યારે ભાજપના કાર્યકરને ઈજા પહોંચ્યા બાદ તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં ગરબાડા પોલીસ સ્ટેશનમાં તાલુકા ભાજપ પ્રમુખે ફરિયાદ નોંધાવી, ત્યારે પોલીસે જીપ કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી. Dahod ની અંદર ચૂંટણી પ્રચારને લઈ અને ભાજપના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે મારામારી જેવી ઘટના બની, જેમાં પોલીસ સુધી આ મામલો આખો પહોંચી ચૂક્યો છે અને પોલીસ દ્વારા જીપને કબજે કરવામાં આવી અને ત્યારબાદ આગળ કાયદાકીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. Dahod ના ઝરીબુઝર્ગ ખાતે આ ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ચૂંટણીને લઈ અને બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રાત્રિ દરમિયાન બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.